વલસાડ જિલ્લામાં મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે. તમામ તાલુકાઓમાં ભારે વરસાદ વરસ્યો હતો. ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલની લેખિત રજૂઆત. મુખ્યમંત્રી, કૃષિમંત્રી સાથે નાણાં મંત્રીને પણ રજૂઆત કરી. વરસાદથી જિલ્લામાં ખેતીમાં વ્યાપક નુકસાન થયું. ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તૈયાર થયેલા પાકના ખેતરમાં પાણી ભરાયા. પાક નુકસાનનું સર્વે કરી વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી.
અત્યારે ડાંગરનો પાક છે 90 દિવસનો, 120 દિવસનો, 135 દિવસનો હોય અને જ્યારે જ્યારે આ માવઠા આવી જાય અત્યારે કે 90 દિવસનો પાક લોકોએ ખેતરમાં કાપ્યો એટલે તે બાજુ વરસાદ પડી ગયો, અત્યારે તે આખો પાક નિષ્ફળ ગયો. બીજો 120 દિવસનો પાક હતો એ અત્યારે તૈયાર માલ લોકો કાપવા ગયા એટલે પાછો વરસાદ પડ્યો અને લગાતાર રોજના બપોર પછી વરસાદ પડે એટલે લોકો આજે કાળી મજૂરી કરીને જે મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એટલે અમારી પાસે અનેક લોકોના ફોન આવે કે તમે સરકારમાં રજૂઆત કરો.